ગોંડલને લઈને સતત જે પ્રકારે નિવેદનો કરવામાં આવતા હોય છે તેને લઈને gondal કાયમ ચર્ચામાં રહેતું હોય છે. તેવામાં સતત gondal અંગે અને alpesh dholariya, ganesh jadeja અને jayrajsinh jadeja વિશે સોશિયલ મીડિયામાં ટિપ્પણી કરનાર bunni gajera સામે એક જ દિવસમાં ત્રણ ગુના નોંધાયા છે. તેવામાં હવે alpesh dholariya દ્વારા માનહાનિની દસ કરોડની નોટિસ આપવામાં આવી છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. gondal હાલ ચર્ચામાં છે ગોંડલના દુષ્કર્મ કેસ અને ત્યારબાદ amit khuntના આપઘાત મામલે. જો કે gondal વિશે સોશિયલ મીડિયામાં વિવાદિત નિવેદનો કરનાર bunni gajera સામે ફરિયાદ નોંધાતા ફરી એકવાર gondal ચર્ચામાં આવ્યું છે. ગોંડલના કેટલાક નેતાઓ અને આગેવાનો વિશે સોશિયલ મીડિયામાં વિડીયો બનાવીને વાણી વિલાસ કરનાર ભાવિ ઉર્ફે બન્ની ગજેરાએ તાજેતરમાં જ gondal તાલુકા ભાજપ પ્રમુખ અને ઉપપ્રમુખ સામે એક વિડીયો વાયરલ કર્યો હતો અને આ સાથે પાટીદાર ક્ષત્રિય સમાજના આગેવાનો સામે પણ અભદ્ર ટિપ્પણીઓ કરી હતી. જેથી આવા વિડીયો નહીં બનાવવા સાડીના કારખાનેદારો અને આગેવાનો સમજાવટ કરવા માટે જતા રૂપિયા અગિયાર લાખની માંગણી કર્યા હોવાનો આક્ષેપ કરતી સુલતાનપુર, gondal અને જેતપુર પોલીસમાં અલગ અલગ ફરિયાદ નોંધાતા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ bunni gajera વિરુદ્ધ ઉપલેટા પોલીસમાં એટ્રોસિટી અને જેતપુર પોલીસમાં ઠગાઈનો ગુનો નોંધાઈ ચૂક્યો છે. વિવાદિત ટિપ્પણી અંગે gondal તાલુકા ભાજપ પ્રમુખ અશ્વિન ઠુમ્મરે સુલતાનપુર પોલીસમાં અને ઉપપ્રમુખ વિશાલ ખૂંટે gondal તાલુકા પોલીસમાં નોંધાવેલી ફરિયાદમાં જણાવવામાં આવ્યું છે કે ગત અઢાર એપ્રિલના રોજ જેતપુરમાં મોટા ગુંદાળા ગામે રહેતા ભાવિન ઉર્ફે બન્ની ગજેરાએ તેના ફેસબુક એકાઉન્ટ પર એક વિડીયો પોસ્ટ કર્યો હતો, જેમાં તેણે અશ્વિન ઠુમ્મર અને વિશાલ ખૂંટના ચારિત્ર અંગે વાણીવિલાસ કરીને પ્રતિષ્ઠાને હાન પહોંચાડવાનું કૃત્ય કર્યાનું જણાતા તેની સામે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. જ્યારે જેતપુરના સાડીના કારખાનેદાર અતુલકુમાર વિનોદરાય માવાણીએ પણ પોલીસ ફરિયાદ નોંધાવી છે કે ગોંડલમાં પાટીદાર અને ક્ષત્રિય સમાજના બાળકો વચ્ચે તકરારની ઘટના બાદ સામાજિક આગેવાનોની બેઠક યોજીને સમાધાનકારી વલણ અપનાવ્યું હોવા છતાં મોટા ગુંદાળા ગામનો ભાવિન ઉર્ફે bunni gajera વારંવાર વિડીયો વાયરલ કરીને બંને સમાજના આગેવાનોને બદનામ કરવાના ઈરાદે અભદ્ર ટિપ્પણીઓ કરી સામાજિક અશાંતિનો માહોલ ઊભો કરવાનો પ્રયાસ કરી રહ્યો હતો. જેથી તેને હવે આવા વિડીયો નહીં બનાવવા માટે સમજાવવા જતા રૂપિયા અગિયાર લાખની માંગણી કરીને બધાને બદનામ કરી નાખવાની ધમકી આપી હોવાની આક્ષેપવાળી જેતપુર પોલીસમાં ફરિયાદ થઈ છે. આમ ત્રણ અલગ અલગ ગુના દાખલ થતા પોલીસે આરોપી ભાવિન ઉર્ફે બન્ની ગજેરાની શોધખોળ શરૂ કરી છે. તેવામાં હવે bunni gajera સામે alpesh dholariya દ્વારા બદનક્ષીની દસ કરોડ વળતર ચૂકવવા વકીલની નોટિસ પાઠવવામાં આવી છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે bunni gajera દ્વારા alpesh dholariya સામે આક્ષેપો કરવામાં આવ્યા છે અને બદનક્ષી થાય તેવા વિડીયો મૂકવામાં આવ્યા છે, જેથી આ વિડીયો દૂર કરવા અને ભવિષ્યમાં આવું કૃત્ય નહીં થાય તેવું લેખિતમાં બાંયધરી આપવી અને સાથે જ પંદર દિવસમાં નોટિસનું પાલન નથી કરવામાં આવતું તો કાનૂની કાર્યવાહી કરવામાં આવશે તેવું નોટિસમાં જણાવવામાં આવ્યું છે. આમ gondal વિશે વિવાદિત ટિપ્પણી કરનાર સામે એક જ દિવસમાં ત્રણ ફરિયાદ નોંધાઈ હતી અને ત્યારબાદ alpesh dholariya જે ગોંડલના નેતા છે તેમના દ્વારા માનહાનિની નોટિસ પણ આપવામાં આવી છે. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.